હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા અગિયાર ને બસ અમે તૈયાર થઈ ગયા. મારી ફૂઈ તૈયાર થાય. મારે યોગેશ ને મારી ફૂઈની ત્રણે જવાનું છે જામનગરમાં શોપિંગ કરવા. મેં હજુ કંઈ લીધું ને, બે સોલિયું ફાઇનલ થઈ ગયું, સોલિયું લેવાઈ ગયું. એક ખાલી હાડિયું ને એવું પહેરીને બાકી છે, પહેરી બે લીધા પણ દેખાડે નહીં. પછી લગ્નમાં પહેરવાની, આગલે દી અગાઉ પહેરવા એ લીધા. ને આજ સાડીની શોપિંગ કરવા જઈએ તો સ્પેશિયલ આજ જઈએ. અમારે જવું તો શનિવારે, પણ શનિવારે ન ગા, શનિવારે કંકોત્રીનું ફાઇનલ કરાવ્યા, એ દેવાઈ ગયું ને રેડીમેડ લઈવા શેર પાંચ. આપણે કામ કમુરતા બેહે જાય ને તે રેડીમેડ થોડીક લખીને મૂકી દઈએ ને દેવ દેવની એટલે હાલે. પછી કમુરતામાં કંકોત્રી આવે તોય હાલે ને કમુરતામાં પછી લખીએ તોય હાલે. એટલે પાંચ સો લેવા હતા રેડીમેડ, એ બતાવો. હાલો એ બતાવો. હા હે રેડીમેડ કંકોત્રી. આમાં આમાં આપણે હાથેથી લખવું પડે. યોગેશ છે ખોલીને બતાવો તો. બાકી આ કંકોત્રી જેવી જ કંકોત્રી ગાંઠીને ઓલાથી આ મૂંઘી પડે ને.
લીધી થી તો મૂંઘી છે.
હા, આપણે લીધી નથી તો મૂંઘી.
આ રીતના બધું લખવું પડે.
આપણે લખવું પડે, ખાના ને બધું આવે, આપણે લખી નાખવાનું. તો
આમાં જો કે તારીખ ખબર પડે કઈ કેટલી છે ઈ?
બહુ એટલું ક્લોઝલી નથી દેખાડ્યું, એટલે થોડુંક બ્લર કરી નાખી એને ત્યાં ઉથમી તમે.
પણ દેખાય કાંઈ નહીં.
બાકી કંકોત્રી જે સિલેક્ટ કીધી ને એ આવો કલર હે નહીં પણ
એનો ફોટો થંબનેલમાં છે મારા પાડેલ છે.
હા, થંબનેલમાં નેત રાખો. હજે કાં આવી ગયું એ આવે, આનાથી લુક આખો અલગ જ છે.
પણ ફોટો આના લુક અલગ છે.
આ તો અમે પછી હે ને લઈ લીધી હતી, એ લખીને મૂકી દીધી, એવું કંઈ ટેન્શન નહીં.
ટેન્શન. સારી.
લીટો થઈ ગયો નવા હે બધા નો અહીં હાસુ એને રખે એ કરો તો દેખાતો ને પણ પાણીથી રૂઈ જોઈએ.
હા. નેટ હતો.
અરે યોગેશ નવે નવા
ગમે તે.
ત્રણ હજાર સસમાન પથારી ફેરવી નાખી.
અને અહીં નવા લેવા.
આમાં નો મુકાય ને આપણે આવ્યા તે તમે જ કીધું તું ને મેં રાખ્યા હતા.
મેં તે જ રાખ્યું તું.
આને તો ઉપર જ થઈ ગયો
ઉપર છે, ઉપર નો કાચ તો ગયો.
અંતર. હાલો તો એ અમારે જવાનું છે.
હવે તો ખરી પહેરવા.
અમે ખરીદી કરે લીધી મમતામાંથી ને હરિઓમમાંથી લીધી ને એવું થોડોક લેવાનું હે. હજે વંશિકામાં જવાનું હે સુપર માર્કેટમાં. આ તો બર્ધન ચોકમાં હે, બર્ધન ચોકમાં થોડું ઘણું લેવાનું હોય ને તો બસ જાય. ને આ કાઉ ટાયાના ને એવા મળે ને કપડાં, વાત જવા દે. જો બહુ મસ્ત મળે, નાના ટાયા હોય ને, બહુ ફેન્સી જ મળે. મને એટલે ખબર પડે કે આવા પોરબંદરમાં નથી મળતા. અમારે પોરબંદરમાં મળે પણ એટલા ફેન્સી લુક વાળા ન મળે. ફ્રેન્ડ સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા આઠ ને ઉઠી તો ઉઠી હતી તો હું સાત વાગે, પણ બહાર નથી નીકળી. સાડા સાત પછી ઘરને બારોબાર નીકળી. ફરિયા વાળી લીધા, કુસા ભરવાના બાકી છે ને વાહિંદાઈ નાખી લીધા ને ટાઈટ એવું ખબર પડે કે હિયારો આવ્યો. આ બાજુ વધારે પડે. ભાણવરું એટલા દી રોકાણી હતી ને સો સાત દી તો ના એટલી ટાઈટ નહોતી લાગતી, આ બહુ ટાઈટ લાગે. ને હમણાં કામ વિડીયોમાં કન્ટિન્યુ નથી રહેવાતું, કારણ કે જામનગરનો આના ભેગો જ વ્લોગ હે એ પછી પાછા બીજે દી જ જામનગર ગયા હતા કાલના. પછી ત્રણ સાડા ત્રણ હવાના દસ વાગ્યાને જઈએ ને તે ત્રણ સાડા ત્રણની આવીએ, તો પછી કામ એમાં વ્લોગિંગ મારે કરું, લેવા દેવામાં ના તે ઝીણું મોટું ચાલુ હતું. ને કાલે ગયા ને મારે કંઈ બહુ લેવા દેવાનું નહોતું. ને વરે પછી કાલે નહીં ને પમણે દી, કાલે જ જવાનું, પમણે દી સોરી ભૂલાઈ ગયું. હજી બુધવાર હે ને ગુરુવારના વરે પાછું જવાનું હે. બધું જે મેં લીધું સાડી ને એ બધું પેર ને એ બધું લેવા જવાનું હોય, કામ ફિટિંગ ને બરોબર. તમે ઠંડી હે ને આ જવાર બહુ મસ્ત પાડો થઈ ગઈ. અમારે એ બી મસ્ત જવાર થઈ ગઈ. જીરું એકદમ મસ્ત હે, કઈ ઘટ નથી. ઓલી ગમના બગીચામાંથી દેખાય ને હવામાં હે ને હમણાં ટાઈટ હોય ને તે આરોફ થઈ જાય, શીખવું એકદમ આવે એટલે બ્લોગિંગ કરવાનું થાય કે પછી મોડે કરી તો તમે કામ એ વાઘરી રોટલી કરી, આ કુસા ભરેલા ને રોટલી કરીને ખાઈ, પછી હંજવારીને પોતા એવું હોય. ટાઈટ હે નકર તો વ્લોગિંગ કરે ને એટલે મોંએ મૂંગો નથી રાખ્યો. જો આ કાલે બગીચો પીવરાવ્યો લાગે, પીવરે મારું જીરું છે. આ હે ને ઓલી હતી સેજ ઓલું લાગતું, બાકી મસ્ત હે. આ ગમના ક્યારામાં થોડુંક નબળું હે, પણ હે અસર. કાંઈ આમ તો કામ જીરું બતાડ્યું. આ તો બહુ ટાઈટ લાગી ગઈ, ઠીક નહીં. ફરિયામાં જે ઓછી છે, કારણ દીવાલ આવે જાય ને જરાક ઓછી ટાઈટ લાગે, આ જરાક વધારે લાગે. ને આ રાતરાણીના ફૂલ બહુ જ ને ખરે, અતિશય ખરે. જો આવા છે, બહુ મસ્ત દેખાવા આવે. પણ આ મારે કાઢવી પડી રાતરાણી, કારણ કે આ ઝાડવાને હે ને નડે એકદમ. હવે કેદું કાઢીએ. આ ઝાડવામાં વધ કરતા બહુ વાર લાગે. રાતરાણી તો થઈ જાય પાછી, પણ આ ઝાડવું પાછું ન થાય. આ ઝાડવું હે સત્તર અઢાર વર્ષનું, તાર એવડું થયું. ને આમ પાણી બહુ જોઈએ. તો ફટાફટ કુસો ભરવા માંડ્યા. ને આ જાસૂદ મેં તમને નહીં દેખાડ્યું, કારણ કે આ જાસૂદમાં તે તો ફૂલ જ નહોતા. આમાં હે મસ્ત કેસરી જાસૂદ ઉઘડ્યા હતા, તો એવું મસ્ત લાગે. હાથમાં મારા માંડ હમાય એવડું મોટું થાય. ને આ પિંક, આ ઘાટો, આ આસો, ઓલો તો હાવ રાણી કલર.